શિયાળાનો ટાઈમ છે અને શાક લેવા આવી છું, પણ શાકના ભાવ સાંભળીને જ એવું થાય છે કે આ શિયાળો છે કે ઉનાળો છે. ઉનાળામાં ટમેટાના ભાવ કદાચ ચાલીસમાં મને કિલો મળી જાય, અત્યારે એ જ ભાવ ડબલ થઈને એંસીના કિલો. એટલે અમારા બધાયનું બજેટ એક ફિક્સ થયેલું જે હોય, જે અમને ઘર ખર્ચ માટે વાપરવાના છે આપતા હોય, એ પ્રમાણે અમે જોઈએ ને તો અત્યારે અમારું બજેટ ત્રણ ગણું વયું છે. એટલે ઘરમાંય સેટિંગ આખું ફરી જાય અમારું. અત્યારે રીંગણાના ભાવ, શિયાળામાં રીંગણા ખરેખર પહેલાં પચાસના કિલોની આસપાસ મળતા, એની બદલે અત્યારે દોઢસોના કિલો. એટલે સરકારે ખરેખર વિચારવું જોવે કે જે પ્રમાણે અત્યારે મોંઘવારી વધતી જાય છે એ પ્રમાણે થોડું નાના માણસોનું પણ ધ્યાન રાખીને, હજી આપણે તો બધું અમુક વસ્તુ સેટ કરીને કરી લઈએ, પણ જે ગરીબ લોકો છે, જે લોકોને રીંગણા, બટેટા ને ટમેટા એનાથી જ બધું ચાલતું હોય, તો એના જ ભાવ અત્યારે મેથી લેવા જાય તો ત્રીસ રૂપિયાની એક મેથી, દસ રૂપિયાની એક મેથીમાંથી સીધી ત્રીસ રૂપિયા. એટલે તમે વિચારો કે સરકારે ખરેખર બધી વસ્તુ વિચારવા લાયક છે. આના પર થોડું એક્શન લ્યો તો વધારે સારું છે, કારણ કે જે પ્રમાણે આ કમૂરતા અને એ બધું આવશે ત્યારે શાકના ભાવ એમાંય ઘટતા નથી. બધા એમ કહે છે કે લગ્ન સિઝનના હિસાબે ભાવ વધારે છે, એવું પણ નથી. હા, કમોસમી વરસાદ થયો પણ એ એનું સેટિંગ દર વર્ષે આ વસ્તુ થાય જ છે, એટલે એ ખાલી કહેવા પૂરતું છે, પણ વિચારવું જોવે સરકારે આના પર પગલાં લેવા જોઈએ.
એટલે ભાવ વધારાનો એમ માનો ને કે શિયાળામાં દર વર્ષે શાકભાજીની બજાર એકદમ ડાઉન હોય, ત્યારે નવો માલ એટલો આવતો હોય. આ આ વર્ષે આખું ઉલટું થયું, કેમ કે દિવાળી પહેલાં જે વરસાદ પડ્યો ને, વરસાદ બે ત્રણ દિવસ પડ્યો, ઠંડુ પાણી પડ્યું, એના હિસાબે શાકભાજી એંસી ટકા ખેડૂત એમ કહે કે અમારો માલ શાકભાજી ફેલ થઈ ગયા. જે ઝાડવા હતા એ ખેતરમાં ખેતરમાં આવો જૂના ઝાડ હતા સુકાઈ જ ગયા અને નવો જે જેના બચ્યા હતા એના અત્યારે માલ આવે છે, એના હિસાબે બજાર અત્યારે સો એકસો દસ રૂપિયાના હોલસેલમાં યાર્ડમાં અત્યારે રીંગણ વેચાય છે, પણ ગોવાર પર સો દોઢસો રૂપિયા સુધીનો યાર્ડે વેચાય છે. ટોટલ શાકભાજી તમે ગણતરી કરો, ભીંડો પણ સોની આડે ગાળે હોલસેલમાં વેચાય છે. અત્યારે અમે સો સવા સોનો કિલો અહીં વેચી છે અને શાકભાજી ખાસ હજી પંદર વીસ દી ખેડૂત એમ કે હજી આવીને આવી પોઝિશન રહે, કેમ કે નવો માલ હજી વાવ્યા પછી મિનિમમ એક બે મહિના થાય, એટલે વાવેતર બધા ખેડૂએ કરી દીધું હોય, પણ બે બે મહિનાના આડા ગાળા ટૂંકમાં પંદર દી પછી હવે નવો માલ ચાલુ થાય અને બજાર ત્યારે ડાઉન થાય. અને ખાસ ટમેટાની બજાર એકદમ ડાઉન હતી, ચાલીસના ત્રીસના કિલો મળતા હતા ટમેટા. પર અત્યારે આ વરસાદ પડ્યો ને એના હિસાબે અહીંના ટમેટા ચાલુ થયા અને ત્યાં વરસાદ પડ્યો તો ટમેટાનો બધો ફસલ ફેલ થઈ ગઈ. એટલે એ પણ અત્યારે મહારાષ્ટ્રમાં એના પર અત્યારે સિત્તેરથી એંસી રૂપિયા થઈ ગયા. એટલે ગમે તે શાકભાજી જો ને અત્યારે સોની આડા ગાળે ટોટલ શાકભાજીનો ભાવ છે.